શું તમે પણ મોંઘા પ્રોટીન પાવડરમાં પૈસા વેડફી રહ્યા છો? અને જો હું તમને કહું કે પ્રોટીન જેની તમને જરૂર છે એ તમારા રસોડામાં જ અવેલેબલ છે તો? યસ, તમને કેમિકલ ફ્રી પ્રોટીન જોઈએ છે તો હું કહીશ તમે કઈ રીતે પોતાના ઘરે બનાવી શકો. શું તમે જાણો છો કે આપણા જેટલા બી ભારતીયો છે, વેજ ખાતા હોય કે નોન વેજ, જીમ જતા હોય કે ના જતા હોય, બધાને પ્રોટીનની અછત છે અને આ પ્રોટીનની અછત પૂરી કરવી પણ જરૂરી છે. એટલે આ બધા આર્ટિફિશિયલ પ્રોટીન્સ ભૂલી જાઓ. ઘરે તમે કઈ રીતે શુદ્ધ પ્રોટીન બનાવી શકો જાતે, એ આપણે આ વિડીયોમાં જોશું. સો મારી સાથે બની રહો આ વિડીયોના એન્ડ સુધી. આપણે પરફેક્ટ પ્રોટીન પાવડર ઘરે કઈ રીતે બનાવી શકીએ તે વિશે જોવાના છે. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information, Gastro Guru के संग।
સૌથી પહેલાં તો આપણે અમુક ફેક્ટ્સ અને ફિગર્સ જોઈએ. ભારતમાં માર્કેટ રિસર્ચ બ્યુરોના પ્રમાણે 73% લોકોને પ્રોટીનની અછત છે. તમે વેજીટેરિયન છો કે નોન વેજીટેરિયન છો, 73% લોકો ટોટલ એમને પ્રોટીનની અછત છે. અગર જો તમે વેસ્ટર્ન કન્ટ્રીઝની સરખામણી કરો તો અમેરિકામાં રહેતા દરેક નાગરિક ઓન એન એવરેજ 80થી 100 ગ્રામ પ્રોટીન પ્રતિદિન લે છે, જ્યારે કે ભારતમાં લેતા લોકો પ્રોટીન 40થી 50 ગ્રામ લે છે, એટલે અડધા કરતાં બી ઓછું. ઇન્ડિયન ડાયટિક એસોસિએશનના સર્વે પ્રમાણે જો તમને એવું લાગતું હોય કે તમે એક હેલ્ધી ડાયટ લો છો, એના પર સર્વે કરેલો હતો અને એમાં એવું જાણવામાં મળ્યું કે આપણે પૂરતા પ્રમાણમાં પ્રોટીન લેતા નથી. એટલે તમે વેજીટેરિયન છો કે નોન વેજીટેરિયન, જીમ જાઓ છો કે નથી જતા, આપણા બધામાં જ પ્રોટીનની અછત છે. સૌથી પહેલાં તો આપણે એ સમજીએ કે આપણા શરીરમાં પ્રોટીન કેમ અનિવાર્ય છે. ફ્રેન્ડ્સ, પ્રોટીન આપણા શરીરમાં ખૂબ જ અનિવાર્ય વસ્તુ છે. હું મારી કંઈ મનગઢત વાતો કરતો નથી, પણ આપણે સાયન્ટિફિક અમુક પેપર જોઈશું જેમાં આપણે પ્રોટીનની આપણા શરીરમાં મહત્વતાને સમજીશું. અમેરિકન સોસાયટી ઓફ ન્યુટ્રિશનના પ્રમાણે પ્રોટીન આપણા મસલ્સ એટલે કે સ્નાયુ માટે ખૂબ જ જરૂરી વસ્તુ છે. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ આપણા સ્નાયુ ઢીલા પડે છે. અગર જો તમે પૂરતી માત્રામાં પ્રોટીન નથી લેતા તો તમારું શરીરનું આખું માળખું ઢીલું પડે છે, જેના કારણે આપણે આગળ જતાં પડવાની અને ઈજા થવાના ચાન્સીસ વધી જાય છે. FAO of યુએનના પ્રમાણે પ્રોટીન આપણા ઇમ્યુન સિસ્ટમ માટે બી ખૂબ જ જરૂરી છે. આપણા શરીરમાં બનતા એન્ટીબોડીઝ માટે પ્રોટીન ખૂબ જરૂરી છે. વગર પ્રોટીને એન્ટીબોડીઝ બનતા નથી. એન્ટીબોડીઝ આપણા વાયરસ, બેક્ટેરિયા એ બધી વસ્તુથી આપણા શરીરની રક્ષા કરે છે. એટલે જો આપણા શરીરમાં પ્રોટીન ઓછું હોય તો આપણે ઇન્ફેક્શન સામે બરાબર લડી શકતા નથી. લેન્સેટ, જે એક બહુ જ પોપ્યુલર મેડિકલ જર્નલ છે, એમાં એક રિસર્ચના પ્રમાણે જે લોકો પ્રોટીન વધારે લે છે એ લોકોની મેટાબોલિક હેલ્થ સારી રહે છે.
મેટાબોલિઝમ સારી રહેવાના લીધે શુગરમાં એટલે ડાયાબિટીસમાં ખૂબ જ નિયંત્રણ રહે છે. ભારતમાં ડાયાબિટીસના દર્દીઓ ઝડપથી વધી રહેલા છે, એટલે જો આપણે પ્રોટીન વધારે લઈશું તો આપણે શુગર બી કંટ્રોલમાં રાખી શકીએ છીએ. પ્રોટીન આપણા હાડકાં માટે બી ખૂબ જ જરૂરી છે. હા દોસ્તો, બધાને એવું લાગતું હોય કે હાડકાં માટે ખાલી કેલ્શિયમ અને વિટામિન ડીની જરૂર હોય છે, એવું નથી. મજબૂત હાડકાં માટે protein plus vitamin D plus calcium, આ ત્રણેય વસ્તુની ખૂબ જ જરૂર હોય છે. જો આપણે પ્રોટીન વધારે લઈએ તો આપણું પેટ લાંબા ટાઈમ માટે ભર્યું રહે છે, એટલે કે ભૂખ ઓછી લાગે છે, જેના કારણે આપણને વજન નિયંત્રણ એટલે કે વેટ લોસમાં ખૂબ જ ફાયદો થાય છે. અને આ research European Journal of Clinical ન્યુટ્રિશનમાં publish થયેલો છે. અને છેલ્લે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થના પ્રમાણે પ્રોટીન આપણા એન્ઝાઇમ્સ અને હોર્મોન્સમાં ખૂબ જ જરૂરી ભાગ ભજવે છે, જેના કારણે આપણી શરીરની આખી મેટાબોલિઝમ અને ઓવરઓલ હેલ્થ ઉપર ખૂબ સારી અસર પડે છે. એટલે ફ્રેન્ડ્સ, એવું નહીં સમજતા કે જે લોકો જીમ જાય છે એ લોકોને જ પ્રોટીનની જરૂર છે. ભારતના તમામ આમ નાગરિકને બી પ્રોટીનની ખૂબ જ જરૂર છે. હવે જોઈએ કમર્શિયલી પ્રોટીન પાવડર્સનું કડવું સત્ય. તમે જ્યારે બી આવા કોઈ પ્રોટીન સપ્લિમેન્ટના સ્ટોરમાં જાઓ તો આવા મોટા ચમકીલા ડબ્બા મળે, જેના ઉપર મોટા અક્ષરોમાં લખેલું હોય કે તમારા મસલમાં ગેઇન થશે, ફેટ લોસ થશે, વેટ લોસ થશે. આ બધા દાવા ખરેખર સાચા હોય છે એ જરાક વિચારો. આ ડબ્બાની અંદર શું શું ભરેલું છે એ ધ્યાનમાં રાખવું જરૂરી છે. સૌ પ્રથમ તો આ ડબ્બાઓમાં આર્ટિફિશિયલ સ્વીટનર્સ, ફ્લેવર્સ અને પ્રિઝર્વેટિવ્સ હોય છે. આર્ટિફિશિયલ સ્વીટનર્સ પર આપણે બહુ બધા વીડિયો બનાવેલા છે, લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એ જોજો તો તમને ખ્યાલ આવશે કે લાંબો ટાઈમ આર્ટિફિશિયલ સ્વીટનર્સના સેવનથી તમને ડાયાબિટીસ, મેટાબોલિક સિન્ડ્રોમ, મેદસ્વીતા, લીવરના પ્રોબ્લેમ અને હાર્ટના પ્રોબ્લેમ થાય છે. એટલે આ વસ્તુ લાંબા ગાળે સેફ નથી. બીજું, ઘણી આ બધી કમર્શિયલ પ્રોટીન પ્રોડક્ટ્સમાં હેવી મેટલ્સ બહુ જ વધારે માત્રામાં જોવા મળે છે, જેમ કે લેડ, આર્સેનિક અને cadmium. The clean report project પ્રમાણે 130 પ્રોટીનની કંપની જે આ ડબ્બા બનાવે છે એ લોકો પર સંશોધન થયેલું હતું અને એમાં 75% ડબ્બાઓમાં આ હેવી મેટલ્સ વધારે માત્રામાં જોવા મળેલા છે. આ જે પ્રોટીન પાવડરમાં અમુક એવા ચીપ ક્વોલિટીના ફિલર હોય છે જે પચવામાં ખૂબ જ ભારે હોય છે, જેના લીધે તમને પેટમાં ગેસ, અપચો, એસિડિટી અને ઝાડાનો પ્રોબ્લેમ બી થઈ શકે છે. આર્થિક રીતે જુઓ તો આ ડબ્બા કંઈ સસ્તા નથી આવતા. ઇન્ડિયામાં કોઈ બી ઇમ્પોર્ટેડ વે પ્રોટીન તમે લેવા જશો તેનો ભાવ નોર્મલી 4000થી લઈને 6000 સુધી પ્રતિ કિલોગ્રામનો હોય છે અને ઘરમાં તમે આ જ વસ્તુ 1000થી 1500 રૂપિયામાં બનાવી શકો છો, અને એ પણ કોઈ મિક્સિંગ કે કેમિકલ વગર. અને મજાની વાત તો એ છે કે આ બધા સિન્થેટિક પ્રોટીન્સની આપણી પ્રજાને કંઈ એટલી બધી જરૂર હોતી નથી. ઇન્ડિયન ડાયટિક એસોસિએશન પ્રમાણે જો તમે પૂરતી માત્રામાં દાળ, પૂરતી માત્રામાં કઠોળ, પૂરતી માત્રામાં નટ્સ, સીડ્સ અને ડેરી પ્રોડક્ટ્સ લો છો તો તમારી પ્રોટીનની બધી રિક્વાયરમેન્ટ ઓલમોસ્ટ પૂરી થઈ જતી હોય છે. એટલે તમને જ્યારે બી મનમાં એવો વિચાર આવે કે આ મોંઘા ટબ લેવા છે, તો પહેલાં એવું વિચારો કે આનાથી કોઈ સારો ઓપ્શન અવેલેબલ છે કે નહીં.
યસ, આના કરતાં સારો ઓપ્શન અવેલેબલ છે અને આપણે હવે એ જ જોવા જઈ રહેલા છે કે તમે ઘરે સારું પ્રોટીન કઈ રીતે બનાવી શકો. તો ઘરે પ્રોટીનનો પાવડર તમારે જાતે બનાવવા માટે ચાર વસ્તુની જરૂર પડે છે. Number 1 is protein base, number 2 is seed base, number 3 is cereal કે કાર્બોહાઈડ્રેટ બેઝ અને number 4 are flavours. Protein base એટલે જેમાંથી તમને મેઇન પ્રોટીન મળે. ટોટલ એવી 7 વસ્તુઓ છે, એમાંથી તમારે કોઈ બી 2 કે 3 વસ્તુ લઈ શકો તમારા સ્વાદ પ્રમાણે. કેટલા ગ્રામ લેવાનું છે? તો અરાઉન્ડ 80થી 100 ગ્રામ. 7 વસ્તુઓમાં કઈ કઈ છે? તો શેકેલા ચણા, શેકેલી સિંગ, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ અને સોયાબીન. આ 7માંથી કોઈ બી 2થી 3 વસ્તુ તમે 80થી 100 ગ્રામ લો અને એને ગ્રાઇન્ડર કે મિક્સરમાં મિક્સ કરો. આના ઉપરાંત તમે કોઈ બી 4માંથી 1 કે 2 સીડ લો. સીડમાં કઈ કઈ? તો તમે ચિયા સીડ લઈ શકો, પમ્પકિન સીડ લઈ શકો, અળસીના સીડ્સ લઈ શકો કે સનફ્લાવર સીડ્સ લઈ શકો. એટલે આ 4માંથી કોઈ બી 1 કે 2 સીડ્સ લો, એને બી મિક્સરમાં મિક્સ કરીને પ્રોટીન્સ બેઝ સાથે મિક્સ કરી દો. એના પછી તમારે સિરિયલ બેઝ. સિરિયલ બેઝમાં તમારે ઓટ્સ એનો લોટ બનાવી દેવો અને એને શેકી દેવો, અથવા તો રાજગરાનો લોટ અથવા તો રાગીનો લોટ, આને બી તમારે શેકી દેવો અને આ પાવડર સાથે મિક્સ કરી દેવો. કેટલા ગ્રામ લેવાનો છે? તો આ બી અરાઉન્ડ 80થી 100 ગ્રામ લેવાનો છે. એટલે પ્રોટીન બેઝ 80થી 100 ગ્રામ, સીડ્સ 20 ગ્રામ અને સિરિયલ બેઝ એ બી 80થી 100 ગ્રામ. આના ઉપરાંત તમે સ્વાદ માટે કોકા પાવડર વાપરી શકો, સિનેમમ કે કાર્ડમમ વાપરી શકો. હવે આ ઇન્ગ્રેડિયન્ટ કરે છે શું? તો સીડ્સમાંથી તમને વિટામિન્સ, એન્ટીઓક્સિડન્ટ્સ, મિનરલ્સ અને ઓમેગા ફેટી એસિડ્સ મળે છે. પ્રોટીન બેઝમાંથી તમને પ્રોટીન મળે છે અને સિરિયલ બેઝમાંથી તમને કાર્બોહાઈડ્રેટ મળે છે, જે તમને એનર્જી આપે છે. આ પાવડર તમે 15 કે 20 દિવસ ચાલે એટલો જ બનાવજો, કેમ કે એનાથી વધારે કદાચ એની ગુણવત્તા બગડી શકે છે. આને એરટાઇટ કન્ટેનરમાં કોઈ એવી જગ્યાએ મૂકો કે જ્યાં ડાયરેક્ટ તડકો ના લાગે અને ગરમી ના હોય. આ પાવડરને તમે કઈ રીતે લઈ શકો? તો 2 કે 3 ચમચી તમે દૂધમાં કે દહીંમાં કે તમે જે રોટલી બનાવો છો એ લોટમાં મિક્સ કરી શકો, થોડો ઘણો દાળમાં બી નાખી શકો. એટલે કોઈ બી રીતે આ પાવડરનો તમે યુઝ કરી શકો છો. દિવસમાં ફક્ત 3 ચમચી આ પાવડર લેવાથી તમને મિનિમમ 25થી 30 ગ્રામ પ્રોટીન મળશે. કોઈ બી વ્યક્તિ જેનું વજન 70 કિલો હોય એ લોકોની ઓલમોસ્ટ 40% પ્રોટીન રિક્વાયરમેન્ટ આ પાવડરની 3 ચમચીથી ફૂલફિલ થઈ જાય છે. આ ઉપરાંત તમે પ્રોટીન વધારે લેવા માટે કઠોળ, દૂધ, દહીં, પનીર, સોયાબીન આ બધી વસ્તુઓનો બી ઉપયોગ કરી શકો છો.
જે લોકો નોનવેજ લે છે એ લોકો માટે ચિકન, ફિશ, ઈંડા આ બધી વસ્તુમાંથી બી તમને પ્રોટીન મળે. સો ફ્રેન્ડ્સ, આજે આપણે શીખ્યા કે પ્રોટીન આપણા માટે કેમ અનિવાર્ય છે. ખાલી gym જતા લોકો માટે નહીં, ખાલી નોનવેજ ખાતા લોકો માટે નહીં, બધા જ માટે પ્રોટીન ખૂબ અનિવાર્ય છે અને ભારતમાં 73% લોકોને પ્રોટીનની ઉણપ છે. પ્લસ આપણે એ બી જોયું કે કમર્શિયલ પ્રોટીન પાવડર ખૂબ જ મોંઘા છે અને આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ છે. અને આ વિડીયોમાં સૌથી મહત્વપૂર્ણ આપણે એ બી જોયું, આપણે ઘર બેઠા સારી ક્વોલિટીનો કેમિકલ ફ્રી અને હાઈ પ્રોટીન પાવડર કઈ રીતે બનાવી શકીએ છીએ. હું તમને ચેલેન્જ આપું છું, 2 અઠવાડિયા માટે આ પ્રોટીન પાવડર 3થી 4 ચમચી લો, તમને તમારી એનર્જી અને ઓવરઓલ સ્વાસ્થ્યમાં ખૂબ ફાયદો દેખાશે. મને કમેન્ટ સેક્શનમાં લખીને મોકલજો તમને કેટલો ફાયદો થયો. જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક બટન જરૂર દબાવી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા કોઈ બી ઇમ્પોર્ટન્ટ મેડિકલ વીડિયો કે હેલ્થ હેક્સ અમે રેગ્યુલર મૂકતા હોઈએ છીએ, તમને નોટિફિકેશન મળતા રહેશે. અને આ વિડીયોને ખાસ એ વ્યક્તિ જોડે જરૂર શેર કરજો જે કમર્શિયલ પ્રોટીન પાછળ પોતાના પૈસા વેડફી રહેલા છે. અને યાદ રાખો, તમારું સારું સ્વાસ્થ્ય આ ફેન્સી ટબથી નહીં પણ તમારા જ રસોડામાં સારા પ્રોટીનથી થઈ શકે છે. ધન્યવાદ, નમસ્કાર, જય હિન્દ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।